નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાથી. બોડેલી જબુગામ વચ્ચે અકસ્માતમાં 4 લોકો ઈજાગ્રસ્ત, સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયા. બોડેલી જબુગામ વચ્ચે બપોરના સમયે લક્ઝરી બસ અને ડમ્ફર વચ્ચે અકસ્માત થતાં 4 જણા ઈજાગ્રસ્ત થયા છે. અકસ્માતના પગલે 1 કિલોમીટર લાંબો ટ્રાફિક જામ થઈ જતા લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. છોટાઉદેપુર જિલ્લાના નેશનલ હાઈવે 56 ઉપર બોડેલી જબુગામ વચ્ચે બપોરના લગભગ 1:30 વાગ્યાના અરસામાં વડોદરાથી છોટાઉદેપુર જતી ખાનગી લક્ઝરી અને જબુગામથી બોડેલી તરફ જતા ડમ્પર વચ્ચે અકસ્માત સર્જાયો હતો. અકસ્માતના થોડી મિનિટો પહેલા જ ઝરમર વરસાદ વરસ્યો હતો, જેને લઈને રસ્તો ભીનો હતો. બસ અને ડમ્પર સામે સામે આવી જતા જોરદાર અકસ્માત થયો હતો. અકસ્માતમાં ખાનગી લક્ઝરી બસમાં બેઠેલા 4 પેસેન્જરોને નાની મોટી ઈજા પહોંચી હતી, જેઓને 108 મારફતે જબુગામ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે લઈ જવામાં આવ્યા હતા. બસ અને ડમ્પરની હાલત જોતા મોટી જાનહાનિ થઈ હોય તેવું દેખાઈ રહ્યું હતું, પરંતુ અકસ્માતમાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી. અકસ્માતના પગલે 1 કિલોમીટર લાંબો ટ્રાફિક જામ થઈ જતા રાહદારીઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે આશા ન્યૂઝ ગુજરાતીને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને અમારી સાથે જોડેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.